જીવનમાં ક્યારેક ને ક્યારેક એવો વળાંક તો આવે જ છે ને, જે આપણને અંદરથી હચમચાવી નાખે. અને આ અનુભવો ભલે ગમે તેટલા મુશ્કેલ લાગે, પણ એ આપણને પોતાની જાતને વધુ ઊંડાણથી સમજવાની એક તક આપે છે. તો ચાલો, આ સફરની શરૂઆત કરીએ. તો સવાલ એ છે કે જ્યારે જીવન આપણને એક અણધાર્યા રસ્તા પર લાવીને મૂકી દે, ત્યારે કોઈ પોતાની જાતને સંભાળે કેવી રીતે? અને આ જે હીલિંગ શબ્દ છે, એનો ખરેખર અર્થ શું થાય? શું એ તૂટેલા ટુકડાઓને ફરીથી જોડવા જેવું છે કે પછી કંઈક બીજું જ છે? ચાલો, આ સફરમાં એ જ સમજવાની કોશિશ કરીએ. જુઓ, હીલિંગ એટલે કોઈ રિપેરિંગનું કામ નથી. એ તૂટેલા ટુકડાઓ જોડવા વિશે નથી, પણ એ પોતાની જાતને, પોતાની સાચી ઓળખને ફરીથી શોધવાની એક અદ્ભુત પ્રક્રિયા છે. એ સત્યને ઉજાગર કરવાની વાત છે કે આપણે ખરેખર કોણ છીએ.
તો આપણી આ સફરનો પહેલો પડાવ છે જીવનમાં આવતા ઉતાર ચઢાવને, એના પરિવર્તનોને સ્વીકારવાનો. કારણ કે જીવનમાં જે પણ અણધાર્યા ફેરફારો થાય છે એ કોઈ સંયોગ નથી, એ તો પરિવર્તન માટેના સંકેતો છે જે આપણને સાચા રસ્તા તરફ લઈ જાય છે.
ઘણીવાર આપણે જીવનને એક ચેકલિસ્ટની જેમ જોઈએ છે, બસ એક પછી એક માઇલસ્ટોન પાર કરવાના. પણ સાચો આનંદ એમાં નથી. સાચો આનંદ તો આખી સફરને માણવામાં છે, પોતાના આત્મા સાથે તાલમેલ સાધવામાં છે. આ તો એવું છે કે કોઈ રેસિપીને અક્ષરશઃ ફોલો કરો, પણ જો એમાં પ્રેમ અને અનુભવ ના ભળે તો વાનગી બેસ્વાદ જ લાગે, ખરું ને?
જીવન કોઈ સીધી રેસ નથી, એ તો એક ભૂલભુલામણી જેવું છે. દરેક વ્યક્તિનો રસ્તો અલગ હોય છે, દરેકના વળાંક અલગ હોય છે. અહીં કોઈ એક જ સાચો રસ્તો કે કોઈ ફિક્સ ટાઈમ લિમિટ નથી હોતી. એટલે પેલી જે પાછળ રહી જવાની લાગણી થાય છે ને, એ ફક્ત એક ભ્રમ છે.
તો આ પરિવર્તનને અપનાવવા માટે બે મુખ્ય પગલાં છે. પહેલું, બીજા શું કરે છે એ જોયા કરવાને બદલે પોતાની અંદરની લય પર ધ્યાન કેન્દ્રિત કરવું. અને બીજું, જીવનમાં આવતી મુશ્કેલીઓને અંત તરીકે નહીં, પણ એક નવા રસ્તા શોધવાની તક તરીકે જોવી. ઘણીવાર આપણને આગળ વધતા રોકનારી વસ્તુઓ બહાર નહીં, પણ આપણી અંદર જ હોય છે. આપણી કેટલીક માન્યતાઓ જ આપણને જકડી રાખે છે અને આ માન્યતાઓ વિશે જાગૃત થવું એ જ એમને તોડવાનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે.
તો આવી પાંચ મુખ્ય વિચારસરણી છે જે આપણા વિકાસને રોકે છે. ચાલો, હવે એક પછી એક એને ઊંડાણપૂર્વક સમજીએ અને જોઈએ કે એ આપણને કેવી રીતે અસર કરે છે.
પહેલી માન્યતા કે જીવનમાં બધું બેલેન્સમાં ચાલે છે. કંઈક સારું થાય એટલે તરત જ ડર લાગે કે હવે ચોક્કસ કંઈ ખરાબ થશે. આ વિચાર આપણને એવા સંબંધો કે નોકરીમાં ફસાવી રાખે છે જે આપણને ખુશ નથી કરતા. યાદ રાખો, સૌભાગ્ય એ કોઈ આવનારી આફતના સંકેત નથી, એ તો જીવનનો એક સહેજ ભાગ છે.
બીજી માન્યતા એ છે કે ભવિષ્યની ખુશી માટે વર્તમાનમાં દુઃખ સહન કરવું જ પડે. પણ આ વિચાર આપણા જીવનની ગુણવત્તા ઘટાડી દે છે. જરા વિચારો, શું નફરત કરીને પ્રેમભર્યું જીવન મેળવી શકાય ખરું?
ત્રીજી પેટર્ન છે આપણી આસપાસની દરેક સમસ્યાનો ભાર પોતાના માથે લઈ લેવો. પણ સત્ય એ છે કે દરેક સમસ્યા આપણા નિયંત્રણમાં નથી હોતી. જે આપણા પ્રભાવ ક્ષેત્રની બહાર છે એની ચિંતા છોડી દેવાથી મનને ઘણી શાંતિ મળે છે. ચોથી માન્યતા આપણા આત્મમૂલ્યને બાહ્ય માપદંડો સાથે જોડે છે. પણ સફળતા અને સુંદરતાની વ્યાખ્યા દરેક માટે અલગ અલગ હોય છે. સાચી સફળતા પોતાની શરતો પર જીવવામાં છે અને સાચું સૌંદર્ય પોતાની પ્રામાણિકતામાં છે, ભલે દુનિયા એને ગમે તે રીતે જુએ. અને છેલ્લી પાંચમી માન્યતા, જે આપણને બીજાના મંતવ્યોના કેદી બનાવી દે છે. આના કરતે તો સારું એ છે કે આપણે પોતાની શરતો પર આપણે કોણ છીએ એ શોધવાનો પ્રયત્ન કરીએ, કારણ કે આપણી સાચી ઓળખ બીજાના અભિપ્રાયોમાં નહીં, પણ આપણા પોતાના દિલમાં વસે છે.
તો આ બધી માન્યતાઓને સમજ્યા પછી હવે વારો છે એક્શન લેવાનો, અને એ એક્શન છે જતું કરવું. આ કોઈ એક દિવસની વાત નથી, પણ એક કળા છે જેને ધીરજ અને પ્રેક્ટિસથી શીખવી પડે છે.
આપણી ઊર્જાને એક બગીચાની જેમ વિચારો. આપણે એવા જ સંબંધો અને કામમાં આપણી ઊર્જા લગાવવી જોઈએ જે આપણને પોષણ આપે. જે છોડ ખીલવા તૈયાર છે એને પાણી આપવાથી જ તો બગીચો સુંદર બને છે. સુકાઈ ગયેલા છોડને પકડી રાખવાનો કોઈ અર્થ ખરો?
તો આ પ્રેક્ટિસ શરૂ કેવી રીતે કરવી? નાની નાની બાબતોથી શરૂઆત કરી શકાય, જેમ કે કોઈ નકારાત્મક વિચાર આવે તો તેને મનમાંથી જવા દેવો, જૂની વસ્તુઓ જે ભૂતકાળની યાદ અપાવે એનાથી છુટકારો મેળવવો, અથવા એવા સંબંધોને ફરીથી ચકાસવા જ્યાં આપણી ઊર્જા એકતરફી વહી રહી હોય. ઘણીવાર વાત જતું કરવાની નથી હોતી, પણ જે પહેલેથી જ જતું રહ્યું છે એને સ્વીકારવાની હોય છે.
જ્યારે આપણે બિનજરૂરી વસ્તુઓને જવા દઈએ છીએ ત્યારે આપણી યાત્રા ફરી અંદરની તરફ વળે છે. હવે ધ્યાન આપણા અંતરાત્માના અવાજ સાથે ફરીથી જોડાવા અને આત્મવિનાશના ચક્રને તોડવા પર છે, જેથી આપણે આપણું આંતરિક હોકાયંત્ર ફરીથી સેટ કરી શકીએ.
ઓવર કરેક્શન. આ શબ્દનો અર્થ છે જે વસ્તુ તૂટેલી જ નથી એને સુધારવાની સતત કોશિશ કરવી. અને આ આદત પેલી હું પૂરતો સારો નથી એવી લાગણીમાંથી જ જન્મે છે. અને આ જ કારણે આપણે હંમેશા બહારથી મંજૂરી શોધતા રહીએ છીએ, જે આપણને આપણા પોતાના અવાજથી દૂર લઈ જાય છે.
તો આ ચક્રમાંથી બહાર કેવી રીતે નીકળવું? એનો રસ્તો આત્મજાગૃતિથી શરૂ થાય છે. પહેલું, પોતાના સાચા મંતવ્યો સાથે ફરીથી જોડાઓ. બીજું, શરીરની નાની નાની જરૂરિયાતો જેમ કે ભૂખ અને થાક, એના પર ધ્યાન આપો. ત્રીજું, બીજાઓને સ્વીકારીને પોતાની જાતને સ્વીકારતા શીખો. અને છેલ્લે, દરેક વાતને વ્યક્તિગત રીતે લેવાનું બંધ કરો. લોકોના નિર્ણયો ઘણીવાર તેમની પોતાની સમસ્યાઓનો પ્રતિબિંબ હોય છે, આપણો નહીં.
અને આ વાત હંમેશા યાદ રાખવી કે સાચું પરિવર્તન બીજાની મંજૂરી મેળવવા માટે નહીં, પણ પોતાના આત્મસન્માનમાંથી આવવું જોઈએ. જ્યારે આપણે આપણી જાતને જેવા છીએ તેવા સ્વીકારીએ છીએ, ત્યારે જ સાચું અને કાયમી પરિવર્તન શક્ય બને છે. આ બધી વાતનો સાર એક જ વાક્યમાં છે. આપણે આપણી ઊર્જાનું રોકાણ ક્યાં કરીએ છીએ એ જ આપણા અસ્તિત્વને વ્યાખ્યાયિત કરે છે. જતું કરવું, ઊર્જાનું યોગ્ય જગ્યાએ રોકાણ કરવું અને પોતાની સાચી ઓળખ બનાવવી, આ બધું એકબીજા સાથે જોડાયેલું છે. તો આ સફરના અંતે એક ખૂબ જ મહત્વનો સવાલ છે. જે હવે કામનું નથી એ બધું જવા દઈને આપણે કઈ નવી શક્યતાઓ અને નવા અનુભવો માટે જગ્યા બનાવી રહ્યા છીએ? આ સવાલ જ આપણને ભવિષ્ય તરફ આશા અને શક્તિ સાથે જોવાની પ્રેરણા આપે છે, કારણ કે દરેક અંત એક નવી શરૂઆત પણ હોય છે.